નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આજે બે વિષય ઉપર ચર્ચા કરવી છે. એક વિષય છે aniruddhsinh jadeja કે જે કેસની અંદર જે સુપ્રીમ કોર્ટ છે તેમણે યુટર્ન લીધો છે, અને બીજું કે રાજકોટમાં અમિત શાહ આવી રહ્યા છે અને એ જ પહેલા ક્યાંક આંતરિક વિખવાદ છે તે ક્યાંક બહાર આવી રહ્યો છે. આ બધા મુદ્દે ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયેલા છે. સર, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
જી, ધન્યવાદ.
જગદીશભાઈ, સૌથી પહેલા તો જે રીતે અનિરુદ્ધસિંહ ribda કે એમના કેસની અંદર સુપ્રીમ કોર્ટે જે યુટર્ન લીધો છે, આજે આઠ વાગ્યા સુધીમાં એમને હાજર થવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે, આખા કેસને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
તમાશો, તમાશાની જેમ એસા ભી હોતા હૈ, ચમત્કારો આજે થાય છે, એ જોવાનું છે. આપણી અદાલતોમાં લાખો કેસ તારીખ પે તારીખની રાહ જોવામાં વર્ષોથી પેન્ડિંગ છે અને આવા હાઈ પ્રોફાઇલ કેસમાં ટી ટ્વેન્ટીના ક્રિકેટ મેચની જેમ દડે દડે સ્થિતિ પલટાય એવી રીતે પળે પળે સ્થિતિ પલટાઈ રહી છે. તો તમાશો ને બીજું શું? આપણે મશહૂર હાસ્યકાર હરસુર ગઢવી કહેતા કે હે માનવી, તારે ભૂત જોવું છે તો આઈનામાં એટલે અરીસામાં જુઓ. એમ એમ આપણે પણ કહેવું પડે કે હે જનતા, તમારે અરાજકતા જોવી છે, અરાજકતા તો તમે તંત્ર સામું જુઓ, અરાજકતા કોને કહેવાય એ ખબર પડશે. તમે જે પોપટ લાખા સોરઠિયા કેસ ચર્ચિત કેસ છે ગોંડલનો, પંદરમી ઓગસ્ટે જેનું ઠામ મારી નાખવામાં આવ્યા આમ પોઈન્ટ બ્લેન્ક રેન્જથી, એ કેસમાં aniruddhsinh jadejaની ટાડા હેઠળ ધરપકડ થઈ અને આજીવન કેદની સજા થઈ, પંદર વર્ષ સજા ભોગવી, ત્રણ વર્ષના ફરાર પછી. અને પછી બીજા એક કેસમાં Amit Khunt ribdaમાં Amit Khunt હત્યા કેસમાં એનું નામ ખુલ્યું, ત્યારથી ઈ અને એના દીકરા રાજદીપસિંહ ફરાર છે. હવે તમે વિચાર કરો, આ બધી ઘટના બહુ જગજાહેર છે, પણ કહું કેવું બધું ચાલે છે જીવનમાં. એક તો પોપટ લાખા સોરઠિયાની હત્યા કેસમાં અનિરુદ્ધસિંહે આજીવન કેદ પંદર સત્તર વર્ષ ભોગવા પછીથી એને માફી આપવામાં આવી જે તે સમયના રાજ્યના પોલીસ જેલ વડા જે ટી એસ બિષ્ટ તરફથી કે ભાઈ હવે તમે રાજી છૂટી જાઓ, હાલો. છૂટી ગયાના સાત વર્ષ સુધી પોપટ લાખા સોરઠિયાના પરિવારજનોને વાંધો નહોતો. અને છૂટી એટલે ટી એસ બિસ્ટે સત્તાનો દુરુપયોગ કરીને છોડ્યા એવું નથી, અથવા તો અતિ ઉપયોગ કરીને છોડ્યા એવું નથી. એણે બુદ્ધિપૂર્વક જે તે જે કાર્યવાહી ઓન રેકોર્ડ કરવી ઘટી બધી કરી. જે તે સમયના પોલીસ વડા, જે તે સમયના જિલ્લા પોલીસ વડા, જે તે સમયના જેલ અધિક્ષક, જે તે સમયના કલેક્ટર, જે તે સમયના આરોપીના ફરિયાદીના જે સંબંધિત સંલગ્ન હોય એ લોકો, આ બધાની રાય લીધી કે આને અમે લોકો હવે માફી આપીએ, તમને વાંધો નથી ને.
નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ જેને કહેવામાં આવે ને, એના જેવું બધાએ મંજૂરી આપી કે ભાઈ આને તમે છોડી મૂકો aniruddhsinh jadejaને, અમને કોઈ વાંધો નથી. બોલો, હવે એ છૂટી ગયા પછીથી આ બીજો કેસ શરૂ થયો, Amit Khunt હત્યા કેસ રીબડાનો, અને એમાં એ ફરાર થયા. વળી પાછા તમે જુઓ સાત વર્ષે પોપટ લાખા સોરઠિયાના દીકરા ભાઈ જે છે હરેશ સોરઠિયા, એણે ફરિયાદ કરી કે આને આજીવન કેદની સજા માફી છે એ ખોટી છે, તમે એને જેલમાં પૂરી દો, એની સજા એને કાટવા દો.
પુત્ર.
સુપ્રીમ કોર્ટે માન્ય રાખી અરજી અને એને આદેશ કર્યો કે આઠ અઠવાડિયામાં તમે લોકો સરેન્ડર થઈ જાઓ, અને સરકારને કીધું કે એ સમિતિ રચો કે તમે ટી એસ બિસ્ટે જે તમને સજા માફી આપી છે એને કન્સિડર કરો છો કે કેમ, એનો રિપોર્ટ તમે અમને કરો. કન્સિડર એટલે તમે માન્ય રાખો છો કે કેમ, જો તમે માન્ય ન રાખો તો આજીવન કેદ એને થાય, માન્ય રાખો તો છૂટી જાય. બરાબર? આ બે પ્રકારના આદેશ કરેલા. એ આદેશને અનુસરીને આપની જાણ કરતા સરેન્ડર થવાની તૈયારી હતી અને ગઈકાલે એનો અંતિમ દિવસ હતો અઢારમી સપ્ટેમ્બર, નરેન્દ્ર મોદીના જન્મદિવસના બીજા દિવસ. હવે એ સરેન્ડર થવાના હતા, છૂટકો તો નતો, સરેન્ડર પાછું ક્યાં થવાનું હતું?
હમ.
ત્યાં પાનના ગલે નતું થવાનું, થવાનું તો અદાલતમાં.
જુનાગઢ જેલ. હમ.
એટલે રાજકોટની ક્રાઇમ બ્રાન્ચથી શરૂ કરો તો જુનાગઢ જેલ સુધીનો આખે આખો કોરિડોર જે છે એ ખાખી કોરિડોરમાં પલટાઈ ગયો હતો. ગમે ત્યાંથી બાપુ આવે ઉપાડી લ્યો, બીજી વાત નહીં.
હમ.
શું કામ? Amit Khunt હત્યાકાંડમાં એનું નામ છે એફઆઈઆરમાં, તો અમારે એમ કે એની સઘન તપાસ કરવી છે. પણ તમે જુઓ અત્યાર સુધી પોલીસને કાંઈ એને, અત્યારે જેને આપણે ફરાર શબ્દ વાપરીએ છીએ ત્યાં સુધી પોલીસને કાંઈ વાંધો નથી, ગોતવાની કોશિશ ચાલુ છે એમ ચોપડે કે છે. ક્યાં કોશિશ કરી મને તમે કયો જી? તમે કોઈ રિપોર્ટ ભર્યો? તમે ક્યાં ગયા ને ક્યાં ન મળ્યા અનિરુદ્ધસિંહ મને કયો. બોલો, તો આ પોલીસ કામની પણ હું, જો આવી બુડથલ પોલીસ હોય તો ભગવાન બચાવે આનાથી. આને પગાર દેવો શું કામ જોઈએ? મને ને તમને જો અનિરુદ્ધસિંહ મળી જતા હોય અને પોલીસને ન મળે તો એ કામનું હું મને કયો? સીસીટીવી કેમેરા જો બંધ થઈ જતા હોય તો એ ટાંગવાનો અર્થ હું? એવી રીતે આ એક સંતા કુકડીની રમત ચાલે છે. આપણે બચપણમાં રિધિબેન ખો ઓલે એક રમત આવતી હતી થપ્પો દાવો.
હા.
નાના છોકરા એકબીજા હતાઈ જાય, કોક ભાળી જાય એકબીજાને, હું રિધિબેનને ભાળી જાય, રિધિબેન તમારો થપ્પો, તમે મને મળી જાય, જગદીશભાઈ તમારો થપ્પો, બરાબર? એમ ગઈકાલે પોલીસ છે ને એ અનિરુદ્ધસિંહનો થપ્પો કરવા હાટુ તૈયાર હતી, રાજકોટથી જુનાગઢ સુધી ભાળ્યો નથી, અનિરુદ્ધસિંહને થપ્પો કર્યો નથી. અનિરુદ્ધસિંહ આવ્યા નહીં, એણે બુદ્ધિપૂર્વક વ્યવસ્થા કરી. હતા ઈર્દ ગીર્દ, કારણ કે રજૂ તો થવાનું હતું, એ તો ફિક્સ સ્થળ હતું, જુનાગઢમાં રજૂ થવાનું હતું, નક્કી હતું, એમાં તો કોઈ ફેર વગરની વાત હતી. તો ક્યાં રજૂ થવું હોય તો કઈ ઓનલાઈન તો થવાનું હતું નહીં, થવાનું થવાનું તો ડિજિટલી નતું, ફિઝિકલ હતું ને.
હા.
તો એનો અર્થ એક તો નક્કી છે ને કે હતા નજીકમાં તો જ થઈ શકે ને.
ફિઝિકલ હતું, હા. હા.
હવે નજીકમાં હતા તો પણ કોઈએ એનો થપ્પો ન કર્યો પોલીસે, કારણ કે એ હતાયેલા હતા.
હમ.
પછી અનિરુદ્ધસિંહે શું કર્યું? એના વકીલ થ્રુ અદાલતમાં ગયા કે ભાઈ આ બધા અમને પકડીને હેરાન કરવા માંગે છે, અમારા અસીલને અન્યાય કરવા માંગે છે. જુઓ તો ખરા મજા, જે અસીલ જેની ઉપર મર્ડરનો આરોપ છે એ અસીલને અન્યાય ન થવો જોઈએ. એટલે અદાલતે કીધું કે વાત બરાબર છે, સાત દિવસની મહેતલ આપવામાં આવી, અસીલને અન્યાય ન થવો જોઈએ. <laughs> હવે એ સાત દિવસની મહેતલ મળી ગઈ એટલે અનિરુદ્ધસિંહે પોલીસને થપ્પો આપ્યો, તમને થપ્પો જવા દ્યો, તમારો મેળ ન પડ્યો. મેચ થઈ ડ્રો. આખી રાત બાર વાગ્યા સુધી ઉત્તેજના સભર બધા રાહ જોઈ રહ્યા કે અનિરુદ્ધસિંહ હાજર થવાના કે નથી થવાના, થશે તો ધરપકડ થશે કે કેમ, એ બધું જોયા કર્યા બધાય અને એનો મેળ પડ્યો નહીં. હવે બધાને એમ હતું કે હવે તો સાત દિવસનો મહેતલ છે એટલે તો અનિરુદ્ધસિંહ જીત્યા ગણાય, આમ જુઓ તો એને રાહત મળી ગણાય જીતા એટલે. હવે સાત દિવસમાં ગમે ત્યારે કોઈ ભાળે નહીં, કોઈ એનો થપ્પો ન કરી જાય એ બાને અદાલતમાં જઈને કે ભાઈ હું આવી ગયો, વાત થઈ ગઈ પૂરી, જીતી ગયો. પણ એમાંય પાછું ટ્વિસ્ટ આવ્યું. બોલો, રાતે હુતા તો એ અનિરુદ્ધસિંહના ફેવરમાં વાતાવરણ હતું, ઉઠ્યા ત્યારે પલટી ગયું. બોલો, વળી પાછું એ જ સુપ્રીમ કોર્ટે કે ના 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 હવે એવું ગઈકાલનો આદેશ કેન્સલ, અત્યારે તમે ભળી જાઓ, કોઈ પૈસા આજ રાત સુધીમાં થપ્પો કરી આવો, જાઓ અદાલતમાં.
બિલકુલ.
હવે તમે વિચાર કરો, પાછું ઈ એ હાલત થઈ ગઈકાલે હતી એવી જ. અનિરુદ્ધસિંહ અદાલતને થપ્પો આપે છે કે પોલીસને થપ્પો આપે છે કે પોલીસ અનિરુદ્ધસિંહને થપ્પો આપે, એ પાછી આજે પાછી થપ્પો દાવ શરૂ થવાનો રાતના. મોટા ભાગે તો જો કઈ ગોઠવણ ડોટ કોમ નહીં થાય તો અનિરુદ્ધસિંહ હાજર થઈ જશે અને મેચ ક્યાંક એવો વચલો રસ્તો કાઢશે. મારા જાણમાં આવ્યા મુજબ એ એવો રસ્તો નીકળશે કે ભલે પોલીસ છે એ અત્યારે કોરિડોરની જેમ ઊભી છે પકડવા હાટુ, પણ માઇન્ડ ડાયવર્ટ કરવા જે રીતે રાજકારણીઓ બીજો એક મુદ્દો ઉછાળે અને લોકોનું ધ્યાન ભટકાવી દે, એમ સંભવ છે કે જુનાગઢથી માંડીને રાજકોટ સુધીમાં જ્યાં પોલીસ પહેરો ભરીને ઊભી છે અનિરુદ્ધસિંહને પકડવા, ત્યાં કંઈક એવું થાય કે બધા હુડુડુડુ હું કરીને ઓલી બાજુ જાય ને અહીંયા આગળ જાય ઘરમાં, એ હું આવી ગયો, હું આવી ગયો, હું જીતી ગયો, હું જીતી ગયો. આવી સંભાવના છે, લખી રાખજો. અને બેન તમે જોજો રાત સુધીમાં આમાં કાંઈ ફેર પડે તો આવું જ થવાનું છે, નાટક જ ચાલે છે. કારણ કે બધી જ વ્યવસ્થા છે, સામ દામ દંડ ભેદ. પોલીસને બધી ખબર છે. એટલે પાકિસ્તાનમાં આપણા મોસ્ટ વોન્ટેડ છે એને કોક ગોતી ગોતીને મારી આવે છે, કોક ત્યાં તમને મળી જાય છે, અનિરુદ્ધ નથી મળતા. બોલો, તો આપણે કઈ હું પાગલ છીએ? ભલે ની કાયદાની પરિભાષામાં જે હોય તે, આપણે ક્યાં એની વિવેચના કરીએ છીએ? કાયદો તો શું છે, એ તો કોઈ પણ ભોગે જે કઈ એની પાસે પુરાવા કે આધાર છે એના આધારે ચાલે, ડોક્યુમેન્ટના આધારે. તો ઈ એ આપણે એની સરાહના કરીએ. ઓકે, તમે અનિરુદ્ધસિંહ બાપુને સાત દિવસના ગઈકાલે આપ્યા હતા, એ પણ તમારો માસ્ટર સ્ટ્રોક. હવે સ્ટે ઉઠાવી લીધો, એ માસ્ટર સ્ટ્રોક. બીજું શું થાય? તમારા તો બધા માસ્ટર સ્ટ્રોક જ છે.
અમારે જનતાની દ્રષ્ટિએ વિચારવાનું રહ્યું કે કેવું ચાલે છે થપ્પો દાવ. હવે આજે રાત તમે મેં કીધું એમ પાકિસ્તાનમાં આપણા આતંકવાદી છે, એને ન્યા જઈને કોઈક ઠાર મારી આવે એટલી ક્ષમતા તો કોકમાં છે. ઈ કોકને અનિરુદ્ધસિંહ ક્યાં છે ખબર નથી પડતી. પાછા અનિરુદ્ધસિંહ એટલે પાછા એ ક્યાંય તળાવમાં કે કોઈ પાતાળમાં ઉતરી ગયા હોય કે એવું તો છે નહીં, નેપાળના રસ્તે પરદેશ હોય કે એવું નથી. આ તમારી મારી જેવી ટીવી ચેનલમાં એ ટેસડા કરે. આપ્યો ને ઇન્ટરવ્યુ અફલાતુન, શું કરી લીધું મને કયો? ભલે ગમે ત્યાં આપ્યો હોય પણ એને તો ટૂંકમાં અરસપરસ ખબર તો છે ને. આ કઈ એ આઈ તો નથી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ તો નથી, અનિરુદ્ધસિંહ સ્વયં છે. તો તમે જુઓ કાયદા કેવા છે, ઈ કોઈ પૂછતું નથી કે ભાઈ તમને મળી ગયા છે તો અનિરુદ્ધ સ્ટે મળી ગયો, હવે હવારે સ્ટે ઉઠી ગયો, હવે હાજે હું થઈ રામ જાણે. બોલો, એટલે કેવું હાલે છે આ અકડમ પકડમ દાવ, ઈ આપણે બધા આખું ગુજરાત અત્યારે જોઈ રહ્યું છે બેન. જી રિદ્ધિબેન.